મોટા મોટા આચાર્ય ભગવંતોએ મહેનત કરી કરીને આટલા મોટા દળદાર ગ્રંથોના અનુવાદ કરીને છપાવ્યા છે. ભવ ભાવના, યદિ ભવ ભ્રમ ખેદ પરાંગમુખમ યદિ ચ ચિત્ત મનંત સુખોન્મુખમ શૃણુત તત્સુધિય શુભ ભાવના મૃતરસમ મમ શાંત સુધારસમ. વિનય વિજય મહારાજ શાંત સુધારસ નામના ગ્રંથની અંદર પણ આ જ વાત કરે છે. તને સંસારનો થાક લાગ્યો હોય અને તને મોક્ષની ભૂખ જો ખુલી હોય તો તું મારા બાર ભાવનાનું વર્ણન કરતો આ શાંત સુધારસને સાંભળવાનો અધિકારી છે, નહીં તો અત્યારે આ સભાને હું એમ કહું કે તમને મોક્ષના પ્રેમથી આવો છો કે સંસારના ભયથી આવો છો? જેટલા મોક્ષના પ્રેમથી આવતા હોય એ નીચે ઉતરી જાઓ. અમે ઉદારતા રાખીને તમને અહીંયા આવવા દઈએ છીએ, પણ અહીંયા લાવ્યા પછી તમારા હૃદયની અંદર અમારે એક જ વાત ઊભી કરવી છે, તમે ભવનો ભય ઊભો કરો. જ્યારે ખોટું કામ કરવાનું મન થાય ત્યારે કમસે કમ એક વખત તો ભવ ભ્રમણને યાદ કરી લો. આજે કદાચ પુણ્યાનુબંધી પાપાનુબંધી પુણ્યના ઉદય જોરમાં ચાલે છે માટે સફળતા મળી જશે, પણ એના કારણે જે નવું કર્મ બંધાવશે એ કેટલો આ સંસારમાં મને રખડાવશે. છે ભાઈ, ચોરી કર્યા પછી પકડાય નહીં ને, એના માટે એના પ્રયત્ન ચાલે છે. અને એમાં પણ જો સિફતથી તમે નીકળી ગયા તો ચાર જણા આગળ વટ મારીએ. ટિકિટ નથી તોય આપણે તો અમદાવાદ પહોંચી ગયા. ટીસી આવ્યો તો એને રસ્તો કરીને રવાનો કરી દીધો. આ પાપાનું બંધી પુણ્ય છે માટે સીધું ઉતર્યું છે, પણ એ કરવાના કારણે તમને જે નવું પાપ બંધાયું એ ઉદયમાં આવશે ત્યારે ક્યાં જશો? બોન ભાનુસુરી મહારાજ આપણને ત્રણ વાત કરી રહ્યા છે. નંબર એક, ભવ નિર્વેદના ત્રણ વાત કરી રહ્યા છે. નંબર એક, તમે સંસારની અરુચિ પહેલા ઊભી કરો, મોક્ષની રુચિ પછી. ધર્મને પણ છે ને આપણે સાધન બનાવી દઈએ છીએ, એ મોક્ષનું પણ બની શકે છે અને સંસારનું પણ બની શકે છે. આ ધર્મ કરવાથી મને આટલું આટલું મળો, આવા ભાવ સાથે જો તમે ધર્મ કે સત્કાર્ય કરો ત્યારે ધર્મ તમારા સંસારનું સાધન બને છે. જેટલા પણ વાસુદેવ છે બધાએ શું કર્યું હતું? આગલા ભવમાં નિયાણું કર્યું, તગડો ધર્મ કર્યો, તગડો. પણ એ ધર્મ કર્યા પછી એક જ ભાવ, આ ધર્મના પ્રભાવે હું આને મારનારો થાવ કે હું આમ કરનારો થાવ, એના પ્રભાવે કરે ખરા, પણ પછી વાસુદેવનો ભવ મળ્યા પછી શું? પછી કમ્પલસરી એને મર્યા પછી ક્યાં જવું પડે? નરકમાં.